જય માતાજી મિત્રો, આજે સેટરડે, હવે સ્ટોર ઉપર જઈશું, બતાવીએ શું આજનો કરીશું. સ્ટોર ઉપર પહોંચી ગયા હવે. ગુડ મોર્નિંગ થઈ જઈએ. સ્ટોર ઉપર આવી ગયા. તો કાલ રાતનો સ્નો ઢગલે ઢગલા પડ્યા હતા, પેલા બધા હરખું કર્યું હો સવારમાં વહેલા. ઢગલા તો સાઈડમાં કરી દીધેલા. એ તો બધું છે નહીં, પણ પાવરો ક્લીન કર્યો નહીં, થઈ જશે એ તો બધું. ઉપર ઝાડ ઉપર કેવું છે વાતાવરણ, મસ્ત ક્લીન પણ કોલ્ડ છે. આજે સ્નો હાલ તો બંધ છે, હવે ક્યારે પડે છે ખબર નહીં. આજે બતાવતો રહીશ હું આજે શું છે આજનું વેધર કેવું છે, શું છે આખા દિવસનું. અંદર આવી ગયા ભાઈ, હવે બધું જોઈ લઈએ. બધું બિયર બધું ગોઠવેલું છે, કારણ કે સવારમાં બધું વેચણી હોય. કારણ કે આમાં અગિયાર વાગ્યાની શિફ્ટ એટલે અગિયાર વાગે આવીએ, એટલે સવારમાં જે બધું આઘું પાછું કરવાનું હોય ને, તો રાઉન્ડમાં આવીને જોઈ લઈએ શું છે બધું. બધું એમના એમ જ છે. કોઈ આઘું પાછું હોય, ખૂટતું બૂટતું હોય તો જોઈ લેવાનું. કોઈ ઓર્ડર કરવાનું થાય તો ઓર્ડર કરી દેવો પડે ભાઈ. છે નહીં. આજે પાછા મારા ફ્રેન્ડ આવી ગયા ફરીથી. હું કહું છું રોજ એવરી ડે આવે છે. જો પહેલાં રે હા વાઇન લેસી, બજવલ, સિગરેટ, આ બધું newspaper every day every day. ઠંડુ હાર એવું છે બહાર, પવન મસ્ત. માઇનસ છ છે હાલ બી. નો ખાલી બતાવતો ઢગલો જ કેવો થઈ ગયો એ. કાલે જે સ્નો પડ્યો ને, આ સવારે બધું ઢગલો કરે ને, આનાથી મોટો ઢગલો હું તમને બતાવું. તમે તમે જોયું જ નહીં હોય પહેલાં ઢગલો એવડો મોટો, કારણ કે સ્નો કાલે બહુ પડ્યો રાતે, પણ જો કે સાઈડમાં કરી દીધેલો છે અને આગળનો ઓગળ્યો નહીં હોય. જો જો કેટલો બધો સ્નો હે છે ને, ઢગલે ઢગલા.
બધા હાઉસ ઉપર ને ગાડીઓ ઉપર ને બધું એમને એમ જૈસે ધ. આ જગ્યાએ સવારે આ જગ્યાએ સવારે પાણી હતું, અત્યારે બરફ થઈ ગયો. તો બહાર કેવું કોલ્ડ હશે તમે વિચાર લો. આ બધું આ પાણી જેવું દેખાય ને એ પાણી નહીં, એ બરફ જ છે. પણ સવારે પાણી હતું તો બરફ થઈ ગયો. આ ઉખડતો નહીં ને તો ચોંટી ગયો, કારણ કે ઉપર તમે ગાડીઓ ફરી જાય ને એટલે ચોંટી જાય. પાણી પણ બરફ થઈ જવા માંડ્યું. તમે જોયું કહો ચાર ને ચાલીસ થઈ ગયો તો પણ હજી કેવો તડકો છે જો છે ને, એકદમ બ્લુ બ્લુ સનલાઇટ બતાવું. પવન છે સારો એવો, મસ્ત એવું વાતાવરણ તો છે જ હાલ ક્લીન, પણ ખબર નહીં હવે રાતે શું સ્નો પડે છે, શું થાય છે. સુરત દાદા નીચે જતા રહ્યા. જો ભાઈઓ, ઓપનની સાઇન છે લખેલું, સવારે ઓપન પાંચ વાગે થાય, અગિયાર વાગ્યા સુધી રાતે. આપણે અગિયારથી અગિયાર જ કરીએ. એટીએમની સાઇન છે, બીજી બધી સાઇનો અંદર છે, પણ શું રાખતા નહીં બારસોમાં. આ બધા એને મારેલા છે એડવર્ટાઇઝના બિયરના, એટલે સાઇન દેખાતી નહીં, એના કારણે બધું બંધ રાખેલી છે સાઇન. સાહેબ, જે બ્લોગ બનાવવાની મહેનત તો સાહેબ કરવી જ પડે. મહેનત વગર જીવનનું કજરમાં કોઈ નહીં, તમને ખબર જ છે એનું કે સાહેબ હું આટલી મહેનત કરું ને આખો દિવસ મોટાભાગે બ્લોગમાં શોર્ટ શોર્ટ ટાઈમના બ્લોગ કરીને પછી આખો વીડિયો ક્લિયર કમ્પ્લીટ કરું છું. પણ સાહેબ મહેનત તો સહજ, એટલે મહેનત વગર તો જીવનમાં કોઈ નહીં. તમારા બધાના સપોર્ટથી જે હાલમાં સબસ્ક્રાઈબરથી અને વ્યૂઅર્સ આવે છે એ તમારા બધાનો સપોર્ટ છે, એટલે જ મને આટલા વ્યૂઅર્સ અને સપોર્ટ મળી રહે. આવો નવો સપોર્ટ મને છેક સુધી આપજો મારા વાલા, એવી જ હું તમને નમ્ર વિનંતી. અને મારી ચેનલ સર શેર સબસ્ક્રાઈબ તો કરવાનું ભૂલતા જ નહીં. એટલે તમે જે સપોર્ટ આપી રહ્યા હો ખૂબ ખૂબ આભાર તમારો. મારો એક વીડિયો સાહેબ જોર ચાલે તો બ્લોગ જે મેં બનાવ્યો હતો ને શાકભાજીવાળો, એ તમે બધાએ મને ખૂબ સપોર્ટ આપ્યો અને મારા સબસ્ક્રાઈબર ઓછા હતા છતાંય પણ મેં મને ખબર છે ને તો પાંચસો જેટલા વ્યૂ મારા આવી ગયા હતા ચોવીસ કલાક ચોવીસ કલાક ચોવીસથી અડતાલીસ કલાકમાં. એટલે મારા માટે ગર્વની વાત છે કે તમારા બધાનો સપોર્ટથી હું આટલો મસ્ત વીડિયો બનાવ્યો અને તમે મારો વીડિયો વોચ કર્યો, એટલે બધાનો ખૂબ ખૂબ આભાર માનું મારા વાલા. સાહેબ, હું આજે એક વાત કહેવા તમને જઈ રહ્યો છું ને, એક સત્ય વાત છે, ઘટના છે કે આપણે જે બધા ઇન્ડિયાથી હાલ બી જે કુરિયરો બધા કરાવતા હોય છે તે આપણે ગુજરાતમાંથી, તો એક કુરિયરના રિલેટેડ એક આખી આખી રિયલ ઘટના છે કે જે આખી આપણે બધા કુરિયર કરીએ તો એ મોક બનાવીએ મોકલીએ છીએ, બરાબર? ધારો કે સમજો કુરિયર અહીંથી કોઈ મોકલાયું, ઇન્ડિયાથી અહીંયા મોકલાયું, તો આપણે બધા ત્યાં ગમે ત્યાંથી મોકલાવીએ, એવું નહીં કહેતા કે મહેસાણાથી, અમદાવાદથી, ગમે ત્યાંથી તમે કુરિયર કરો છો તો ખાસ એક વસ્તુનું ધ્યાન રાખજો મારા ભાઈઓ, કે તમે જે જગ્યાએથી કુરિયર કરાવો છો ને એ એ કુરિયરવાળાને કમ્પ્લેટ પૂછી લેવાનું કે ભાઈ છેક છેક સુધીનો હોમ ઘેર પહોંચવા સુધીનો ચાર્જ કેટલો છે ભાઈ તારો, એ ચોખવટ કરીને કહી દે. પછી એ એમ કહે કે ભાઈ આટલો ચાર્જ થશે, તો પણ તમારે એના બીજી વખત પણ પૂછવાનું કે ભાઈ સાચું આટલો ચાર્જ થશે, એક્સ્ટ્રા કોઈ પૈસા મારે ત્યાં આપવાના થશે કે નહીં થાય, એવું તમારે ચોખવટ કરી લેવાની એના જોડે. કારણ કે અહીંયા એક હમણાં જ એક ભાઈબંધના જોડે ઘટના બનેલી છે કે ઇન્ડિયાથી આપણે કુરિયર આવી ગયું છે અહીંયા, કુરિયર આવી ગયું, બધું કમ્પ્લીટ થઈ ગયું, બે દિવસ પછી એ નોટિસ આવી છે કે એનું કુરિયર આવ્યું હતું ફીડેક્સમાં, તો ફીડેક્સમાંથી એક નોટિસ આવી છે કે જે એના છ્યાસી ડોલર ભરવાના આવ્યા છે વધારાના એક્સ્ટ્રા. પણ ઓલરેડી એ ભાઈએ ત્યાં ઇન્ડિયા પૈસા આપી દીધેલા જ છે ઓલરેડી, કે જે એને કુરિયર મંગાવ્યું હતું જેટલા કિલો વજન હતું એ પ્રમાણે કિલો લેખે પૈસા એને આપી ચૂકતે કરી દીધેલા છે, છતાંય એના એના પૈસા ભરવાના આવ્યા. તો શું તમે આવું આવી આવો પ્રોબ્લેમમાં ફસાઈ ના જાઓ, એના કારણે હું તમને આ એડવાઇસ સલાહ આપું છું. ભાઈ તમને એવું ના થાય કે આ વીડિયો બનાવવા માટે જ આ આવું કર્યું છે. હું તમને પ્રૂફ પણ બતાવું છું, ડોક્યુમેન્ટ પણ હું તમને શો કરે મારા ડિસ્પ્લે ઉપર કે ના આ આના પૈસા આટલા આટલા લીધેલા છે, કે આનો ચાર્જ છે, ચીકી ચીકી બીકી બધું ખાસું બધું વસ્તુ એને મંગાવેલી હતી. ઓકે, બધાનું એને ટોટલ સરવાળો એને એક્સ્ટ્રા ચાર્જ આપવાનો કીધો છે ફીડેક્સવાળાએ કે તારા મને છ્યાસી ડોલર અલગથી એક્સ્ટ્રા પે કરવાના છે કે તારો કુરિયર ચાર્જ છે. એટલે ઓલરેડી આપણે કુરિયર આપી દીધેલો, ચાર્જ ભરી દીધેલો, તો ફરીથી એનો ચાર્જ આપવાનો હોય, તમને વિચારવામાં નહીં આવતું? તો તમે પણ એક વખત આવું તમે થાય ના એના માટે જ હું તમને કહી રહ્યો કે તમે ગમે તે કુરિયર કરાવો મારા વાલા, પણ ખાલી એક વસ્તુનું ધ્યાન રાખજો કે એ કુરિયર કરે છે તો એને પૂછી લેવાનું, જો ભાઈ ત્યાંથી હું ત્યાં પહોંચ્યા પછી કોઈ પણ પ્રકારનું એને એક્સ્ટ્રા ચાર્જ આપવાનો કહેશે તો હું એક રૂપિયો આપવા તૈયાર નથી, કાં તો પહોંચ્યા પછી જ પૈસા આપવાના. એટલે એને પણ ખબર પડે કે ના આવો પ્રોબ્લેમ પણ થઈ શકે છે. એટલે શું તમારે અહીંયા પૈસા આપવાના હોય ને તો એ પ્રમાણે પૈસા કાપીને પછી ઇન્ડિયા આપવાના થાય તમારે એમ, કારણ કે અહીંયા બે બાજુ આપણે તો પૈસા ભરવાના હોય, ત્યાં પણ પૈસા ભરીને આપણે મોકલ્યું હોય, અમેરિકા આવ્યું હોય કે ગમે તે વિદેશમાં આવ્યું હોય, ગમે તે દેશમાં જ્યું હોય, અને પછી પાછું આપણે એને એને ઓય પૈસા આપવા આપવાના, ડબલ સાઈડ આપણે તો પૈસા આપવાના જ હોય, તો આપણું કુરિયર પડે કેટલામાં રહ્યું એ? તો મારું એક જ વિનંતી છે કે તમે ગમે તો એ કુરિયર કરો અને ગમે તે કન્ટ્રીમાં તમે કરતા હોય, પણ ખાલી આટલું વસ્તુનું ધ્યાન રાખજો કે ડબલ ચાર્જ અમુક વખતે ભરવાના હોય છે, એ ભરવાના ના હોય એની ખાસ ધ્યાન રાખજો મારા વાલા. બસ હું તમને એનો આખો આખો પ્રૂફનો પ્રૂફ હોય એનો હું તમને બતાવીશ.
જો સાહેબ, હું તમને બતાવતો ને હમણાં, એ હજી હમણાં થોડા દિવસ પહેલાંનો જ કેસ આ થયેલો છે. ઇન્વોઇસ છે એક જાન્યુઆરી બે હજાર પચીસનું, નામ પણ છે, એડ્રેસ પણ છે, આ બધું જ છે એનું, બરાબર. ઇન્વોઇસ નંબર પણ છે. હવે એના પૈસા ભરવાના આવ્યા છે જો છ્યાસી પોઈન્ટ પંચ્યાસી ડોલર. જો અમે કહેતા હોય ને તમને એ રાઈસ એ સના સના ભરવાના આવ્યા છે, એ અંદર બધું જ લખેલું જ છે. પણ આવું હોય ના, કારણ કે ઓલરેડી આપણે તો પૈસા આપણે પે કરેલા જ છીએ અને પાછું ફીડેક્સમાં જ છે. જો ખૂણા ઉપર સિમ્બોલ હશે અને અહીંયા બધું ડિટેલ આપેલી જ છે એને કે સના સના પૈસા ભરવાના આવ્યા હતા એ બતાવું હું તમને. આવી રહ્યો જુઓ, ઇન્ડિયા ઇન્ડિયન ચીકી, ચીકી કેટલા નંગ આવી છે, શું છે, બધું જ, કોફી ટોટલી આખે આખું. જુઓ સાહેબ, અલગ અલગ ચાર્જ બધા લખેલા છે. એમને છ્યાસી ડોલર ભરવાના આવ્યા છે. તો આ વસ્તુ ના થાય તમારી જોડે, એના કારણે હું તમને પ્રૂફ સાથે તમને કહી રહ્યો છું. એટલે ખાલી ધ્યાન રાખજો, આવું આવું પણ થાય છે કુરિયરની અંદર કે અહીંયા પણ આવીને પૈસા પે કરવાના કરવા પડે છે. આખે આખું એનું ઇન્વોઇસ જ છે. આ વીડિયો કંઈ મેં કોઈ માણસનો ટાર્ગેટ કરીને નહીં બનાવેલો કે કોઈ કંપનીનો ટાર્ગેટ કરીને નહીં બનાવેલો, પણ ખાલી આ એક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ જાય છે, એના કારણે આવું પણ થઈ બનાવ બને છે. તો શું કે આવી મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થાય એના માટે હું તમને કહી રહ્યો કે તમે ખાલી આ એક વાત એમના જોડે કન્ફર્મ કરવાનું, ચોખવટ કરીને જ આ કુરિયર કરાવવાનું. કારણ કે આ આ હું તમને ફીડેક્સની વાત કરું, ફીડેક્સની કદાચ ભૂલ પણ ના હોય અને તમે જોઈ કુરિયર કર્યો એની પણ ભૂલ ના હોય, બંનેની મિસઅન્ડરસ્ટેન્ડિંગના કારણે આવો પ્રોબ્લેમ બન્યો હોય. પણ આપણે એવું કોઈ હેતુથી બનાવેલો નહીં વીડિયો આવ્યો એ કે કોઈની લાગણી દુભાઈ રીતે. Going on, man? Good, buddy. How are you?
This is hard to draw.
Because it's ice. <laughs>
Why is it all stuck together again?
Marlboro eighty-three?
No, not right now.
Nothing today.
I don't think so anyway. If I do need them, I'll be back.
Okay, okay.
Um, I believe you said it was this one. If not, I'll use this one.
Okay.
Okay, yeah, and then I'll do the remainder of this one.
I really hope Grandpa didn't ask for anything. You're gonna have to come back for yourself.
Thank you. Have a nice. You come back.
Thank you so much, you too. I'll be.
We have, we have a bread. Okay, come back.
Oh, like now or?
Yeah. No, now you come back. You come back.
All right, all right. Thank you.
You're welcome.
I need my drink.
How are you?
I had it. <laughs>
That's it.
Yep.
Thirty-four ninety-nine. Thank you, my friend. Good night.
Thanks, buddy. You too.
રાતના અગિયાર વાગી ગયા મારા ભાઈઓ. હવે સ્ટોર ક્લોઝ કરીને ઘરે જઈશું. ઠંડી હાલ માઇનસ બાર છે, જબરજસ્ત ઠંડી છે, પવન પણ મસ્ત એવો છે. હવે નેક્સ્ટ કાલે સન્ડે છે, તો કાલે મળીએ. જય માતાજી, જય શ્રી રામ.